હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, હવામાનની સચોટ માહિતી મેળવો. હજી થોડી એક ટૂંકી માહિતી આપું. આજે અઠ્યાવીસ તારીખની અત્યારે લગભગ સાંજનો ટાઈમ છે અને હવામાન વિશે એક લેટેસ્ટ અપડેટ આપું આજે કે આજે રાતે થોડો વરસાદ વધે એવી હાલ શક્યતા દેખાઈ રહી છે અને જે સિસ્ટમ છે એ એકાદ દિવસ આ કચ્છ ઉપર સ્થિર થાય એવી શક્યતા છે અને જે આ સિસ્ટમમાં લો પ્રેશરમાં ફેરવાશે ત્યારે આ પવનનું જોર ઘટવાની શક્યતા ખેડૂતો ભાઈઓ અને વરસાદનું જોર વધે એવી શક્યતા દેખાઈ રહી છે. બીજી એક વાત એ કરી લઈએ કે સદનસીબ આપણા સારા હતા કે જે સિસ્ટમ આપણા વિસ્તાર ઉપર મેઇન ભાગ પસાર થવાનો હતો એ પસાર થયો નથી, એટલે વરસાદ ઓછો રહ્યો. અને બીજું વિશેષ માહિતી કે આગળના આવનારા સમય માટે આપણા ખાસ ખેડૂત ભાઈઓ પૂછ્યું છે કે હવે સમય ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ કેવું વાતાવરણ છે. આવતીકાલ સુધી થોડો પવનનું જોર રહેશે અને વરસાદ થોડો વધારે થાય એવી શક્યતા પણ ઝાપટા રૂપે આવશે. અને બીજી એક વાત કરું તમને કે જે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ થોડે થોડે નબળી પડશે, એનો આપણને ખરેખર ફાયદો છે અને વધુ વરસાદ થવાથી પાકને નુકસાન થાય છે. અને આ સિસ્ટમ હવે લો પ્રેશર બની જાય એટલે પછી એક વરે ફરીથી નવું લો પ્રેશર બંગાળની ખાડી ઉપર બની ગયું છે અને એ સિસ્ટમ પણ આ ટ્રેક ઉપર જ આવવાની છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ રાજસ્થાન ઉપર. એટલે એ વરસાદ દસ તારીખ સુધી રહે એવી શક્યતા છે. એક બે દિવસ એક બે દિવસ આપણા વિસ્તારમાં થોડું હવામાન સુકૂન તો નહીં રહે પણ સામાન્ય રહેશે અને વાદળછાયું રહેશે અને તડકો પણ એક દિવસ બે દિવસ નીકળે એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. બાકી ફરીથી વરસાદ ત્રણ તારીખથી આપણા વિસ્તારમાં ચાલુ થશે અને એ વરસાદ દસ તારીખ સુધી ચાલુ રહે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. અને એ સિસ્ટમ છની પૂરી થાય, અરિયા ત્રણની આવે, એના પછી વરે સાત તારીખથી એક સિસ્ટમ આવે છે, એટલે બે સિસ્ટમો આપણા વિસ્તાર ઉપર આવે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. દસ તારીખ સુધી વરસાદી વાતાવરણ રહેશે ખેડૂત ભાઈઓ. બસ એ જ. જય જવાન, જય શ્રી કૃષ્ણ, જય.